Hey guys, hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો વાગી ગયા છ ને એકવીસ અને આ બાજુ મમ્મી ગોદડા લેવાનું કામ કરે.
હાય,
Good morning.
Good morning. બોલો, ઉઠી જાય, તૈયાર થઈ ગઈ?
તૈયાર થઈ ગયા ને સૌથી પહેલાં હું જ ઉઠું મમ્મી.
અમે તો ઉઠીએ તો ઘંટી વાગી બંધ
બોલો.
આ બાજુ પપ્પાએ બ્રશ કરી લીધું.
કરીને સુઈ ગયા હતા.
Good morning.
Good morning. કેટલા વાગ્યા?
હવે તો વહેલા ઉઠશો રોજ?
સાડા છ થયા. જોઈએ હવે, જેટલા દાડા ઉઠાય એટલા દાડા હાથ. બરાબર,
હમ
વહેલા જવાનું હોય એટલે કે
વહેલા જઈએ.
ફોર્મ પાછળ નહીં.
કોમ હોય તો હજી જોઈએ, બે દાડા પાછળ જઈએ.
હમ તેવા બેઠા.
તાણ નીચે પગથિયે તો બેસીએ જ નહીં, ઉપર જ બેસીએ.
હમ ઉપર જ બેહવું હશે ખબર તો ઉપર ઠંડુ નહીં લાગતું હોય.
તાણ નીચે જ ઠંડુ લાગે.
તો ચલો હવે મમ્મી કરશે પૂજા અને ચા નાસ્તો બનાવશે ને પપ્પા નાવા જાય અને હું જઉં હવે સ્કૂલ થોડી વારમાં.
હા, આપણે જઈએ, આપણે જઈએ નાવા. હાય.
તો મળીએ આગળ સ્કૂલથી આવી.
તો મિત્રો, બારના ચૌદ થઈ ગઈ છે, એટલે આટલા વાગે આપણા આટલા વાગે ઘેર આવી ગયા છીએ. હમ હજુ હાથ પગ મોઢું ધોયું નહીં, હજી ફ્રેશ નહીં થયા આપણે. પહેલાં આપણે રસોડાનો વ્યૂ લઈ લઈએ, પછી હાથ પગ મોઢું ધોઈ કપડાં બપડા ચેન્જ કરીને ફ્રેશ થઈ જઈશું. બરાબર? તો જોઈ લો, આ રસોડામાં
બોલો.
લોટ બંધાય છે ને રોટલી બનાવવાનું ચાલુ છે. શું બનાવ્યું આજે?
ચણા દાળ.
ચણાની દાળ બનાવી. બતાવતો જોઈએ આપણે. હા હા, તો ચણાની દાળ બનાવી છે, હજુ થઈ ગઈ નહીં, બરાબર છે. પણ ચણાની દાળ બનવાનું ચાલુ છે. આ બાજુ રોટલી બનવાનું ચાલુ છે.
હમ
પછી બીજું
વાસણ ઘસાઈ ગયા ના, ઘસાઈ ગયા, કચરા પોતું થઈ ગયું, કપડાં ધોઈ ગયા.
વાસણ બાસણ ઘસાઈ ગયા, કચરા પોતું થઈ ગયું, વાસણ ઘસાઈ ગયા, કપડાં પણ ધોવાઈ ગયા.
હમ
અને હવે ખાલી રોટલી બની જાય અને ચણાની દાળ છે, ચણા દાળના ટમેટાં એ થઈ જાય અને કૃપાબેન આવે એટલે આપણે જમવા
હમ તે ખાઈ તો આજ મોડું કોક કહેતી હતી આવે.
બેસી જઈએ. બરાબર?
હમ
ત્યાં સુધી જોઈએ બહાર શું ચાલી રહ્યું છે. કાલ રાતે વરસાદ થોડો પડ્યો.
જોઈ લો, તગડના ફૂલ કેટલા ખીલ્યા જોરદાર. અને આ બધું તડકો ફૂલ નીકળ્યો છે. જુઓ, ફૂલ તડકો છે. હવે ભાદરવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે વરસાદ પડે, વાદળો થાય ને વળી પાછો એવો તડકો પડે ને આમ તે રહેવાય જ ના, એવું ઉનાળા જેવો. જોઈએ હવે કૃપાબેન આવ્યા નહીં. કૃપાબેન આવે એટલે આપણે જમવા બેસીએ. તો મળીએ જમતી વખતે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહે.
તો બાર ને પંચાવન થઈ અને સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગઈ.
હા,
આ બાજુ મમ્મી ને પપ્પાએ જમવાનું ચાલુ કરી દીધું.
ચાલુ કરી છે.
હું બનાવ્યું? દાળ, ચણાની દાળ
ચણાની દાળ,
અને રોટલી.
છાશ, ડુંગળી, મરચાં, ચટણી.
<laughs>
તીખાની તો ખરેખર હદ વટાઈ છે તીખું ખાવાની તો.
તે શું કરવા ખો?
હું એકલો નહીં ખાતો, બધા ખાય. હું તો ડુંગળી અમુક વસ્તુ નહીં ખાતો.
પણ મરચા તો ખોવા ને નહીં, ડુંગળી તો થોડી તીખામાં આવે કોઈ.
છાશ, અથાણું લાવી તાર માટે.
તો ચલો જમી લઈએ. તો સાત અને આઠ થઈ અને આ બાજુ મમ્મી ચોળી કાપ. હવે સાત વાગે સાત વાગે ચોળી કાપવા લીધી.
એ ચાણા પાર આવશે છે.
તે તાર પપ્પાનું જ બનાવવાનું હોય ને ત્યાં પછી
હવે થોડુંક જ બનાવવાનું, વધારે બનાવું. થોડું ચોળી, થોડુંક રીંગણ, એક નેનું રીંગણ ને બટાકું નેનું, બસ. વધારે નહીં બનાવું. મારે ખાવાની ઈચ્છા એવી ઓછી છે. પેલા મમરા ખાધા ને તે
હમ
થોડીક રોટલી પપ્પા જેટલી બનાવી, ખીચડી બનાવીશ બસ. ખીચડી તો ખાય તું.
જોઈ તો મમ્મીએ શાક વઘારવાનું ચાલુ કરી દીધું, વઘારી દીધું નહીં.
હમ.
અને આ બાજુ હું પ્રસાદી આવી.
પ્રસાદી આવી ગઈ, હવે ગરમ કરી.
શેની પ્રસાદી કહેવાય એને?
આ પીરની પ્રસાદી પાટણની નોમ આવે કીધું, પણ હું તો ભૂલી ગઈ.
હમ ઓ, હું એ ભૂલી જઈ.
એટલે મારા
મસ્ત હોય ને આ ખાવાની મજા આવે ઘી
એક વાર આ અમે નેના હતા ને તે મારા મમ્મીને રોટલી બનાવો ને તે આમ રોટલીની એવી સુગંધ આવે ને ખાવાનું મન થઈ જાય. એ ત્રણ એમના છોકરાને મોંમાં હાથ જણની, એક જણની એક જણની હવા છે તો કેટલી બધી પ્રસાદી થાય.
કેટલું બધું બને. હવા શેર એટલે કેટલા થાય?
પાંચસો.
હવા શેર એટલે પાંચસો કે શેર એટલે પાંચસો?
એટલે પાંચસો જ જે થાય છે એમ શેર, પાંચસો ને શેર એક જ કહેવાય.
એવું પણ શેર એટલે પાંચસો ગ્રામ ને હવા શેર એટલે તો પાંચસો ગ્રામની ઉપર ના આવે, છસો ઉપર થતું હશે.
થોડી થોડી ઉપર જાય.
હમ, બરાબર.
થોડું ઉપર લે, પચીસ ગ્રામ લે ઉપર.
હમ.
એટલે એ રીતે પ્રસાદી બનાવે, ઘી ગોળ ને ખાસું બધું. તમે તો જુઓ તો આટલું બધું થાય
પછી ખાવાનું ને.
હોય. પછી પર થાળ ભરીને ચડાવવા જઈએ મંદિરે અને પછી ઘેર આવીને ખાઈએ બધા.
હમ.
મજા આવતી. આ આ જાણા જાણા પ્રસાદી આવે ને મને એ સીન યાદ આવી જાય.
મમ્મી નેની હતી ને એટલે પાટણ રહેતી હતી એટલે નહીં.
અમે અમે પાટણ જતા હતા ને એટલે મમ્માના ઘેર હતા.
હમ. દાદીની કણ એ કણ નોકરી હતી ને, પાટણ નોકરી હતી.
હા, પાટણ નોકરી દાદી.
મારા નાનીને પાટણ નોકરી હતી ને એટલે.
બે ત્રણ વર્ષ રહ્યા, બધા નહીં રહ્યા પણ બે ત્રણ વર્ષ રહ્યા પાટણ.
હમ.
એટલે આવી રીતે પ્રસાદી મમ્મી બનાવે ને તો જઈને બેસી જઈએ જોડે જઈને, માખીઓ ઉડાડીએ ને એ બધું કરીએ.
હમ.
પેલા તો ચૂલા પર જ વધવાનું હતું ને.
હોવ.
મમ્મી પાસે કે હો જોજી કોઈ બોટા નહીં હો, ધ્યાન રાખવા બેહાડે. કેમ કે પેલા તો એમ ખાવું ખારું ખારું ખાવાનું એવું બહુ હતું નહીં, એટલે એમને બધાને આમ મન થાય ખાવાની આવું ઘી ગોળ ને એવું.
હમ. હોવ. મીઠાઈઓ બધા આમ પ્રસંગે લગન હોય ને એવું હોય તો જ હોય.
હા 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 હા, તો તો જ તો જ હોય.
આપણા હાલના જેમ નહીં ગમે ત્યારે.
જેમ નહીં હોય ગમે ત્યારે બનાવે એવું નહીં. પેલા એમ કે પ્રસંગ હોય,
હમ. અને એ લાડવાન મોહનથાળ ને શીરો એ જ હોય ને પેલા તો, જેમ કે ઘરે બનાવતા બધું એટલે એ જ હોય.
હા, વાર તહેવાર હોય તો લાવો. બસ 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 લાડવા. હમ. મોહનથાળ, શીરો, લાડવા, લાપસી પેલી લાપસી હોય, લાપસી પહેલી હોય, લાપસી તો પહેલી હોય.
લાડવા, લાપસી હોય. લાપસી. હમ.
પેલી સેવો હોય આપણે બનાવીએ ચા હોય, એ સેવો હોય.
હા, એ ઘઉંની વાળી.
બાકી તો એમ કે બાર બજાર જાય ખાય એ.
એટલે તૈયાર લાવે એ, અને તૈયાર તો પછી બહુ ઓછી જ લાવતા ને પેલા તો.
હા, તૈયાર લાવે. ઓછી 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 ઓછી. દાદી લાવતા પાટણના દીવડા બહુ વાર હો.
હમ. હોવ.
દીવડા લાવે.
દાદી તો એમ કે જો હુદી જેન તો હુદી લાયા જ છે ને.
હા, દાદી તો જાણે જેટલી વાર પાટણ જાય એટલી વાર દેવડા લઈને જ આવે. બીજું લાવે કે ના લાવે પણ દેવડા તો લાવે જ.
હમ. હમ. બાર તો અંધારું થયું, હજુ પપ્પા આયા નહીં, સાડા સાત વાગવા આયા.
તો સાડા સાત વાગવા આવ્યા ને હજુ પપ્પા તો આયા નહીં અને અંધારું થવા આવ્યું, થઈ ગયું. તો ચલો મળીએ પપ્પા આવે એટલે. સાત થયા અને પપ્પા આયા.
હા, પપ્પા હાલ આયા. આપણે કપડાં બદલીએ. કપડામાં તો ટી શર્ટ પહેરી રાખવું હોય, લેગો પહેરી દઈએ, હાથ પગ મોઢું ધોઈ દઈએ ને પછી ખાઈ લેવું ને. થઈ ગયું ખાવાનું? બાકી હજુ? કેમ આજ વાર થઈ?
બાકી હજુ તો રોટલી બનાવવાની.
હે, કેમ વાર લાગી આજે?
શું હતું શું હતું એમ વાત.
હા હે, બોલો, ઓપ્શન જ નહીં.
એ સારી ધોઈ પછી ફોન કર્યો,
વાંધવાનો બોલો કે ઓપ્શન જ ના મળે છે. શાકભાજી હું પડી હતી?
પેલાને ફોન કર્યો એટલે હું તો નહીં આવવાનો.
હા,
હું તો ત્યાં તું નહીં આવે તો તને ચોળી લગી કાપી, અડધું રીંગણ કાપી, બટાકું કાપી.
હમ બરાબર. બફારો હા નહીં જોરદાર? એટલે શાકભાજી છે એટલે નંબર ઓફ શાકભાજી હતી એટલે આમ ઓપ્શન ના મળ્યું એમ કે હું બોધું ઘણી હતી.
ના, ઓ શાકભાજી તો હતી ઘણી, પણ કહું
એ ભાઈ, આપણું એક ઓપ્શન તો હત, તને ખબર તો હોય.
પણ મમ્મીને ખાવાનું હતું ને.
મિક્સ કઈ વાંધો નહીં, જે બનાવ. ડુંગળી બટાકા રીંગણા બનાય,
ના, ચોળી રીંગણ બટાકા.
ચોળી રીંગણા બટાકા બનાયા.
ચોળી રીંગણ બટાકા.
ચલો, કેમ વાંધો નહીં, જે બનાવીએ. હેડો તો ખાઈએ તાણ પછી.
હમ
હેડો, હું હાથ જોઈને આવું, પછી આપણે જમવા બેસીએ. હેડો, મળીએ જમતી વખત મિત્રો. આપણે જમતી વખત મળીએ હો.
તો મળીએ જમતી વખત. તો આઠ અને છ થઈ, બધા ખાવા બેસી ગયા. અમે બેસી આ બાજુમાં. પ્રસાદીય શાક, ખીચડીની રોટલી. તો ચલો જમીએ તઈએ.
ચલો તા.
તો સાડા અગિયાર થયા અને આજના વિડીયોને કરીશું એ એન્ડ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય Bye bye.
એક નવા વીડિયો સાથે. Bye bye.